મેલડી માતા સામે દીવો કરી અને આ મંત્ર એકવીસ વાર બોલજો અને જોજો ચમત્કાર. એકવીસ દિવસ બોલજો. પ્રિય ભક્તજનો, માં મેલડીની સામે એકવીસ વખત આ મંત્ર બોલવાથી એટલો અદ્ભુત ચમત્કાર થશે. કયો ચમત્કારી મંત્ર છે કે માં મેલડી આપણા જીવનમાં સુખ સુખ ને સુખ આપે છે? તમે બધા જ માનતા હશો. કેટલા જણ માં ભગવતીને માને છે? આ કળિયુગના કોઈ પણ એવું પ્રાંત નહીં હોય, કોઈ પણ એવું ગામ નહીં હોય, કોઈ પણ એવું શહેર એવું નહીં હોય કે જ્યાં મેલડી માનો મઢ નહીં હોય. વાલા, એ મેલડી છે. એની કથાઓ તો અદ્ભુત છે. એના મંત્ર જાપ કોણે કર્યા, કોણે દીવા પેટાવ્યા ત્યારે એને ફળની પ્રાપ્તિ થઈ. અને એક પરિવારમાં મેલડીને બહુ જ માને. કોરોના સમય કાલની વાત આપને કરું છું. આ ચમત્કારી મંત્રને દીવો કર્યો, કેવી રીતે કોરોના કાળમાંથી બચ્યો છે એ વાત હું તમને જણાવી રહ્યો છું. અદ્ભુત ઘટના છે, અદ્ભુત અને કરુણ પણ કહી શકાય. એક પરિવાર રહે છે, એ પરિવારને લોકોની પાસે એટલું ધન નથી કે પોતે વેક્સિન લઈ શકે, પોતે ઇન્જેક્શન લઈ શકે, પોતે એટલો બધો ખર્ચો કરી શકે. કંઈ પણ રહ્યું નથી, કોઈ સહાય નથી રહી. કોરોના કાળમાં ઘણી બધી સહાય કરી લોકોએ, પણ સહાય થતી હતી, રૂપિયા મળતા હતા, પણ રોગ પ્રતિદિન પ્રતિદિન વધવા લાગ્યો હતો. એ માણસને સારું જ ન થાય. અને પરિવારનો એકનો એક દીકરો, એકનો એક દીકરો છે પરિવારમાં, એકનો એક દીકરો. કોરોના અનેક પ્રકારના પતંજલિના પાવડરથી માંડી અને એની દવાઓથી માંડી એને અનેક પ્રકારનું કાર્ય, ઓક્સિજન બધું જ એને એ મેડિકલમાં નાખી દીધા, છતાં પણ એમને રતિભાર પણ ફેર નથી પડતો. અને એટલામાં મા અને બાપ બંને જણ ચિંતામાં લાગી ગયા છે. પારેવડા જેવું પરિવાર છે અને એક જો પારેવડું વિખરાઈ જશે તો શું થશે?
માં મેલડીની સામે દીવો પેટાવવાથી ના એકવીસ વખત મંત્ર બોલવાથી શું ફળની પ્રાપ્તિ થાય? એટલામાં બને છે એવું કે એ પરિવારના કોઈ પણ વ્યક્તિ મારા સાથે ફોનથી કોન્ટેક્ટ કરી પહેલાં કર્યો હશે વિધિ વિધાન કે યજ્ઞ માટે, એટલે એ ભાઈએ બેનને નંબર આપ્યો કે તમે આ મહારાજ સાથે વાત કરો, કદાચ કોઈ રસ્તો તમને બતાવશે. એક વાત ચોક્કસ છે કે જીવનમાં બધા જ રસ્તા બંધ થાય છે ત્યારે એક રસ્તો ખુલે છે, એ જ પરમેશ્વરી કહેવાય છે. રાત્રે સાડા દસ વાગે, બરોબર મને યાદ છે, રાત્રે સાડા દસ વાગે કોરોના હકાર થઈ ગયો હતો અને મારી ઉપર ફોન આવ્યો. બેન એટલું બધું રડવા લાગ્યા, એટલું બધું રડવા, એટલે બેનને મેં કીધું બેન તકલીફ શું છે? મહારાજ સાત વર્ષ પછી અમનને બાળક થયું છે અને બાળક એટલું હોશિયાર છે, એકનું એક બાળક છે મારું, અને કોરોનામાં જો ન હોમાઈ જાય એની માટે શું કરવું? મહારાજ મેં બહુ જ માતાજીની ભક્તિ કરી, છતાં પણ મને આમાંથી રસ્તો નથી મળતો. એક માની વેદના જ્યાં વ્યક્તવ્ય થઈ અને એ સમયે રાત્રિ સાડા દસ વાગે મા જગદંબાની સામે મેં બેસીને માને પ્રાર્થના કરી કે મા તું જો સૂચવે એ પ્રમાણે હું જણાવું છું. અને ખ્યાલ નહીં શું ચમત્કાર માનો કહો કે બા ભગવતીએ એની ઉપર અનુરાગ કર્યો હશે. અને મને રાત્રે ફોન આવ્યો એટલે મેં એમને કીધું બેન આજે વાર રવિવાર છે, તમે કોને માનો છો, તમારા કુળદેવી કોણ છે? તો કે હું મેલડી માને અતૂટ માનું છું. અને જાઓ, મેં કીધું મેલડી માની સામે એક દીવો પેટાવી દો અને માં મેલડીના ચરણમાં બે આંસુડા પાડી દો અને પછી આ એકવીસ વખત આ મંત્ર બોલજો કે ઓમ હ્રીમ ક્લીમ મેલડી દિવ્ય નમઃ, ઓમ હ્રીમ ક્લીમ મેલડી દિવ્ય નમઃ. આ મંત્ર જાપ એમની એકવીસ વખત કર્યો. વાલા ભક્તો, જે ઓક્સિજનમાં પ્રોબ્લેમ થતો હતો એ રાત્રે બાર વાગે ઓક્સિજન બરાબર એને મળવા લાગ્યો. અરે ગમે તેટલી તકલીફ હતી એમાંથી સવારનો સૂર્ય ઉદય થયો ને એ પહેલાં તો એ માણસને ધીરે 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 રાહત થવા લાગી. અને જ્યારે આરતીનું ટાણું થાય અને સવારના છ વાગ્યા અને મા ભગવતી મેલડીની આરતીનો સમય થાય, અને જો મા ભગવતી મેલડીનો કેવો પરચો છે કે કોરોના કાળમાં બનેલો હોમાવા જઈ રહેલો માણસ, આજ એ જ માણસ આજ સવારમાં જ્યાં ડૉક્ટર ચેકિંગ કરવા આવ્યા ને ત્યારે જોયું કે એ માણસનો ચમત્કાર જો કોરોના ધીરે ધીરે આ જે તકલીફ હતી એમાંથી સિત્તેર ટકા રાહત થઈ ગઈ. જ્યાં ઓક્સિજન પણ બંધ કરવાનો એને નિર્ણય લઈ લેવામાં આવ્યો, હવે એને કોઈ તકલીફ લાગતી નથી. એ પૂર્ણ કરે એમાં મેલડી છે વાલા. ડૉક્ટર બધા ડૉક્ટરજનો આ ચમત્કાર જોઈ અને વિચલિત મન થવા લાગ્યું કે આ બાળક તો હવે થોડાક સમય પછી વેન્ટિલેટર ઉપર લેવું પડે તેટલી તકલીફ હતી, શ્વાસો શ્વાસમાં તકલીફ થતી હતી, કોરોના આખા શરીરમાં વિસરી ગયો હતો, કેવી રીતે બચ્યો? અને જ્યાં ઘરમાં ખબર પડે, ઘરના લોકોને ફોન કર્યો છે કે બેન હવે તમે તમારા બાળકને બહુ સરસ છે અને બે દિવસ પછી એને ક્વોરન્ટાઇન ઘરે કરજો, વાંધો નહીં, ઘરે આપી દઈશું. એ બાળકને જ્યાં સમાચાર સાંભળ્યા ને એટલે માં એટલી બધી આનંદમાં આવી ગઈ, એટલી બધી આનંદમાં આવી ગઈ અને માં મેલડીની સામે જઈને માને પ્રાર્થના કરે કે હે માં, હે જગજનની, હે દાતાલી, હે જગદંબા, હે પરમેશ્વરી, હે જગતમાતા, તે મારી ઉપર એટલી કૃપા કરીને ખોળો પાથરીને માં ભગવતીનો જય જયકાર કર્યો અને માં એટલી બધી ગાંડી આતુર થઈ અને માં મેલડીને એટલો જય જયકાર કરવા લાગી છે. તો પ્રિય ભક્તજનો, આપણે પણ માં ભગવતીને આ રીતે દીવો કરી અને એકવીસ વખત મંત્રનો જપ કરીશું તો જીવનમાં રહેલી આધિ, વ્યાધિ, ઉપાધિ, દુઃખ તમામ પ્રકારના ભાંગી નાખશે અને મેલડી તમારી ઉપર ચારે હાથ મૂકશે. અને જેની ઉપર મેલડીનો ચારે હાથ હોય, મેલડીના હજાર હાથ હોય, એ ગમે તે ખૂણે જાય, ગમે તે રણભૂમિમાં જાય, ગમે તે પ્રાંતમાં જાય, એનો જય જયકાર થાય, જય જયકાર થાય વાલા, જય જયકાર જ થાય.